નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે એક નવીન પ્રકારનો મુદ્દો લઈને આવ્યા છીએ કે એક ડઝન બરાબર જે છે એ 12 નંગ શા માટે કહેવામાં આવે છે, તો 12 અંક શા માટે પસંદ કરવામાં આવ્યો છે તેની આપણે ચર્ચા વિડીયોની અંદર કરવાની છે. જોઈ લઈએ આપણે તો કે 12 જે સંખ્યા જે છે તેના આપણે અવયવ જોઈ લઈએ તો કે 12ના અવયવ 1, 2, 3, 4, 6 અને 12. એટલે અહીંયા તમે જોવા જશો તો કે 17 કરતા નાની જે સંખ્યા છે એમાં 12 જે છે એ મેક્સિમમ એવી સંખ્યા છે કે એના સૌથી વધારે અવયવ મળે છે. તો અવયવ જે છે એ અવયવ જે એના મળે છે આ તમામ અવયવો દ્વારા જે છે આપણે 12ને નિશેષ ભાગી શકાય છે. એટલે કે 12ના તમે ભાગ પાડી શકો છો. તો જોઈએ તો કે 12ના તમે 12 ભાગ પાડો એટલે કેટલા મળશે? 1. 12ના તમે 6 ભાગ પાડો એટલે કેટલા મળશે? 2. એવી રીતે 12ના 4 ભાગ પાડો તો 3 મળશે. 12ના તમે 3 ભાગ કરો તો 4 મળશે. 12નો તમે બીજો ભાગ એટલે કે અડધો કરશો એટલે તમને મળશે 6 અને 12નો એક ભાગ કરો એટલે તમને મળે 12. તો આવી રીતે 12 એવી સંખ્યા છે કે અહીંયા 6 સંખ્યાઓ દ્વારા જે છે તે ભાગી શકાય છે. બીજો એક તર્ક આપણે લગાડીએ કે અહીંયા 12 જે છે એ કોઈ પણ વસ્તુ જો 12ના નંગમાં આપણને મળે છે તો તેને અલગ અલગ બોક્સમાં તમે ઘણી બધી રીતે ગોઠવી શકાય છે. માની લો કે તમારે એક જ હાર કરવી છે તો આવી રીતે તમે ગોઠવણી કરી શકશો. બે હાર કરવી હોય તો એક હારમાં 6 6 એવી રીતે ગોઠવણી થાય. ત્યારબાદ તમે જો 3 3ની અહીંયા તમે 4ની હાર કરો એટલે 3 હાર થશે ટોટલ અહીંયા. ત્યારબાદ તમારે જો 4 હાર કરવી હોય તો આવી રીતે તમે ગોઠવણી થશે, 6 કરવી હોય તો આવી રીતે થશે અને અહીંયા 12 હાર કરવી હોય તો એક હારમાં 1 એવી રીતે તમે ગોઠવણી કરી શકશો. અહીંયા બીજું આપણે જોઈએ કે 12નો અંક બીજે ક્યાં સંકળાયેલો છે, તો કે 12નો અંક જોવા જઈએ તો કે રાશિઓની સંખ્યા પણ કેટલી છે? 12. પછી મહિનાઓની સંખ્યા પણ કેટલી છે? અહીંયા 12 છે. ત્યારબાદ આપણે સમયની વાત કરીએ તો સમયની અંદર જે છે ઘડિયાળની અંદર આપણને જોવા મળે છે 1થી લઈ અને 12 સુધી, એટલે 12 12 એટલે ટોટલ 24 કલાક એટલે એક દિવસ થાય છે. બીજું કે પ્રાચીન સમયની અંદર જે છે એ પણ જે ગણતરી કરતા હતા તેમાં પણ હાથના જે અહીંયા વેઢાઓ છે એનો ઉપયોગ કરતા હશે એવું આપણે અનુમાન લગાડી શકીએ. અહીંયા એકની અંદર જોવા જાવ એક આંગળીમાં ટોટલ 3 છે, આવી 4 આંગળીઓ એટલે 4 તેરીને 12. તો મિત્રો આની સિવાય પણ જો તમે કંઈક નવું જાણતા હોય તો ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી લેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.